વડોદરિયા પાર્ક નજીક બુલેટ અને રીક્ષા વચ્ચે અકસ્માત થતાં બુલેટ ચાલકને ઈજા. વડોદરિયા પાર્ક નજીક રીક્ષા અને બુલેટ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રીક્ષા ચાલક સ્કૂલના વિદ્યાર્થીઓને લઈને જતા હતા તે વેળાએ બુલેટ સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં બુલેટ ચાલકને ઈજા થવા પામી હતી. તેની સાથોસાથ વિદ્યાર્થીઓને પણ ઈજાઓ થતાં તેમને સારવાર હેઠળ ખસેડાયા હતા.
કેમ કે આ આટલો ભાગ તો નવો જ નખાવો પડે. હા, ફરીદાર. હા, તો જો અહીંયા ફાટી ગયા આખી વ્હીલ પ્લેટ, જો હા ટૂંક જ. પાસ આ ગયા પણ ટોપની પત્તર ટોપી. બરોબર ને? કટરા જવાય ને આમ.
ચોક બોક આવે છે ને ધીમી પડવાની ભાન જ.
આ પૂરું થઈ ગયું આ.
એટલે તમે બાળકોને પહેલા ઊભા કરી મેં બધા જોયા, કોઈ બાળકને મેં કારણ કે એ સમયે એવું છે ને કે ઓલા રાણાભાઈ, તમારી ગાડીને વીમો છે. વીમો છે. બુલેટ કેમ? ઓલી તોડી નાખે ને એક્સેલ. એક્સેલ. હવે એની સ્પીડ હતી ને. મોકળા થઈ ગયા હો. ભગવાનની દયા, અમે બધા અમારે તે આ.
કેવી ભટકાડી એમાં, કેવો સ્પીડમાં હતો? ક્યાંથી આવ્યો? અરે, આમ કોલેજથી ઘાયે ઘા આવતો હતો. હું અહીંથી મેં ટર્ન માર્યો, બરોબર, સ્કૂલથી આવતો એટલે મેં બ્રેક મારી દીધો.
મારું નામ ચંદ્રસિંહ રાણા છે. સવારનો બાળકો ભરીને રિક્ષા લઈને જતો હતો અને સર્કલે ટર્ન મારતો હતો, એની ગાડી બુલેટ ફૂલ સ્પીડે ગાડી આવી એટલે મેં ઊભી રાખી દીધી. એનું બેલેન્સ રહ્યું નહીં એટલે સીધી મારી રિક્ષા આખી ઊંધી નાખી દીધી અને બાળકોને સામાન્ય બધાને ઈજા થઈ છે.
કઈ જગ્યાએ અકસ્માત?
સંસ્કાર મંડળ આગળ છે, વડોદરા પાર્ક છે, સર્કલથી આમ ટર્ન મારતો હતો એટલે એ ભાઈને ફૂલ સ્પીડે બુલેટ આવતી એટલે મેં ઊભી રાખી દીધી. એ ભાઈનું બેલેન્સ રહ્યું નહીં એટલે સીધી મારી રિક્ષા લઈને ભટકાડી અને મારી રિક્ષા આખી ઊંધી નાખી દીધી.
કેટલા બાળકો હતા?
8 બાળકો હતા, 8.
એમાંથી કેટલા જણાની ઈજા થઈ?
સામાન્ય 4-5 બાળકોને છોલાઈ ગયું, બધું સામાન્ય ઈજા થઈ હતી બધાને, બાકી એટલું બધું કોઈને વાગ્યું નથી. પણ એ ભાઈ ફૂલ સ્પીડે ગાડી આવતી હતી અને મારી રિક્ષા આખી ઊંધી નાખી દીધી.